ભગવાનના થઈને રહેશો ને તો ભલે થોડુંક દુઃખ પડે. સુખ અને દુઃખ કોઈ ગમે તે કહેતું હોય, પણ મોટા મહાપુરુષો એને જે રીતે વર્ણવે છે એ એકાબીજાના પ્રતિદ્વંદ્વી છે, સુખ અને દુઃખ. આપણને એમ લાગે કે હવે સુખનો પાર નથી, બધુંય દઈ દીધું છે, અને ત્યાં પછી દુઃખ પેલા સુખને એક મુષ્ટિકા મારે અને એની ઉપર ચડી જાય. અને પછી મનુષ્ય સામાન્ય સ્વભાવ જઈને આપણે થોડું રડવા લાગીએ એટલે એવું બોલવા લાગીએ, એમ રડીએ એટલે બે અલગ અલગ વિભાગ છે ને, કહીને કહેવાનું અને રડીને કહેવાનું. પણ એવું રડવા લાગીએ ને, રડવાની જરૂર નથી. ઉપકાર તમારા ભારી રે, હે શ્રીનિવાસ, હું જાઉં વારી વારી રે, હે શ્રીનિવાસ. મેં જે માંગ્યું તે આપ્યું,
મેં જે માંગ્યું તે આપ્યું,
દુઃખ પડતા પહેલા આપ્યું.
મેં
જે માંગ્યું તે આપ્યું, દુઃખ પડતા પહેલા આપ્યું.
મને નિજ પર માહે સ્થાપ્યો રે, હે શ્રીનિવાસ.
બીજા કોઈને કહેવા કરતા એની પાસે જઈને ખાલી બે આંખના ખૂણા ભીના થાય ને એટલે એને બધી ખબર હોય. તરત જ એ વળી પાછું ઓલું સુખ ઓલા દુઃખને એક મુષ્ટિકા મારે. આપણે એને ગુંબો કહીએ ને, પણ સંસ્કૃતમાં એને મુષ્ટિકા કહેવાય. એક મુષ્ટિકાનો એટલે વળી પાછું દુઃખ નીચે જતું રહે, સુખ એની ઉપર. આ જ જીવન છે.